જય સિયારામ મિત્રો, મોજમાં છો ને? મોજ માર્યો, આનંદ માર્યો, હરો ફરો અને હરીની ખોજ માર્યો. અમારા વિડીયા જોતા રહ્યો. જય સિયારામ. તો હાલ અત્યારે અમે નવો બ્લોગ લઈને આવ્યા છીએ, તો આગળના વિડીયોમાં બિના રહેજો. જો આપણે ફૂલ ઝાડ દેવાયો હો ભાઈ, હા, કુંડામાં જો ફૂલ ઉગડી ગયા છે. આ જય સિયારામની ધજા. એવા ધંધા કરાય કે ન કરાય? એવા ધંધા ન કરાય. શું કરાય? પાણી ટાંકો તૂટી જાય તો કોણ પીસી લાવી દે? ભડકા કરતા જ આવડે ભાઈ સમિતભાઈને, જો ભડકા કરતા જ આવડે હો ભાઈ. મહેમાન આવી ગયા છે અમારે. જય શ્રી રામ. જો પાથરો કાંઈક પાથરો, બાસન બાસન પાથરો. બટાટાનું શાક ને બીજું શું બનાવ્યું? ખીર બનાવી એમ ને? હા, તો ખીર ને બટાટા ને રોટલી ખાઈ, બીજું હું. હા, ઓમ સૂર્યાય નમો, ઓમ સૂર્યાય નમો. જો નજારો અત્યારમાં સૂર્યદેવ ઉગીને સડી ગયા છે થોડાક. હા, જય શ્રી રામ. તો હવે અત્યારે આપણે દુકાને જઈએ. જો આપણી આ ગાડી છે TVS Excel. Sticker આવતા હોય રૂપિયા ના આવે હો બેન. સ્ટીકર લેવાય ને તો 2 રૂપિયાના આવે, 5 રૂપિયાના આવે. બોલો લેવા છે. અને આપણે સેન્ડેરી જુઓ તમે. હાલો મિત્રો, જુઓ તમે નજરે જોઈ શકો છો. જો અહીંયા લલેડા ને કબૂતર, ખિસકોલા, તમામ જીવ ને જે વટે તે આ જૂની નળ છે, ભુવાની નળ, જૂનો કેળો, ત્યાં હંધાય સણ નીરે છે.
જય સિયારામ મિત્રો, જો અત્યારે આપણે આ શુભ મંગલમાં પાર્સલ લેવા આવ્યા હતા હો ભાઈ. આપણે અર્જુનેશ્વર મહાદેવે જે કથા છે શિવપુરાણ, કંકોત્રી લેવા આવ્યા હતા આપણે. જય સિયારામ ભક્તજનો. તો આપણે સવારમાં દુકાને આવ્યા અને બપોરના તાત્કાલિક મોવે જવાનું છું. મોવે હું લેવા જવાનું છું કે આપણે અર્જુનેશ્વર મહાદેવની શિવપુરાણની કથા બેહવાની છે, તો તેમને કંકોત્રી અને બેનર લેવા જવાના છે. તો એ હંધુ આપણે લાવ્યા. તો આપણા વિડીયામાં આગળ બન્યા રહેજો. પછી આપણી ચેનલ નામ યાદ છે ને ભાઈ? હે હા, Santosh Kalsar YouTube channel. ભાઈબંધ દોસ્તારોને શેર કરજો, અમારા વિડીયો જોતા રહેજો. જય સિયારામ.